નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું ગુજરાત રાજ્યના પાંચ મહેલ તરીકે ઓળખાતા Panchmahal જિલ્લા વિશે. સાથે સાથે ઐતિહાસિક Champainer ગામની મુલાકાત કરીને પવિત્ર Pawagadh ડુંગરની ટોચ પર આવેલા મહાકાળી માતાના મંદિરના દર્શન પણ કરીશું. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અમારી સાથે અને હા, વિડીયો પસંદ આવે તો એક લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો પવિત્ર Pawagadh ડુંગર ધરાવતા પાંચ મહેલોના ગઢ એવા Panchmahal જિલ્લાની સફરે. વિડીયોની શરૂઆત કરીએ Panchmahal જિલ્લાના લોકેશનથી. તો ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યની પૂર્વ દિશામાં પવિત્ર Pawagadh ડુંગર આવેલો છે અને ત્યાં આવેલો છે આ Panchmahal જિલ્લો. Panchmahal જિલ્લો પાંચ મહેલોના નામ ઉપરથી બનેલો છે. પાંચ મહેલ દેવગઢ બારિયા, જાંબુઘોડા, લુણાવાડા, સંતરામપુર અને Pawagadh હતા. આ આખા વિસ્તારને બ્રિટિશરોએ Panchmahal તરીકે નામ આપ્યું છે. Panchmahal જિલ્લાનું મુખ્ય મથક ગોધરા ખાતે આવેલું છે. Pawagadh ડુંગરની તળેટીમાં ગુજરાતની એક સમયની રાજધાની રહેલું ઐતિહાસિક Champainer ગામ વસેલું છે. તેમજ આ ડુંગરની ટોચ પર આવેલા મહાકાળી માતાના મંદિરને કારણે આ સ્થળ ગુજરાતના પવિત્ર યાત્રાધામ પૈકીનું એક તીર્થ સ્થળ ગણાય છે. ચૈત્રી તેમજ આસોની નવરાત્રિના નવ દિવસોમાં અહીં સૌથી વધુ લોકો દર્શનાર્થે આવે છે. Pawagadhનો સમાવેશ માતાજીની શક્તિપીઠોમાં થાય છે. વાત કરીએ Champainer વિશે, તો Champainer Pawagadhની તળેટીમાં વસેલું ગુજરાતના સુલતાન મોહમ્મદ બેગડાની રાજધાની હતી. તે હાલમાં સરકાર દ્વારા આરક્ષિત સંરક્ષિત સ્થળ તરીકે જાહેર કરવામાં આવ્યું છે. Champainerના ઐતિહાસિક મહત્વને વધારવા તેની જાળવણીનું કામ યુનેસ્કો દ્વારા થઈ રહ્યું છે.
પવિત્ર યાત્રાધામ Pawagadh અહીંથી ખૂબ જ નજીક છે. અહીં ઐતિહાસિક અને પૌરાણિક કિલ્લાઓ આવેલા છે, જે સુલતાન મોહમ્મદ બેગડાના સમયમાં બનાવવામાં આવ્યા હતા. Champainer Panchmahal જિલ્લાનું મુખ હોવા ઉપરાંત તેની આસપાસ આવેલી વન્ય સૃષ્ટિ અને વનરાજી માટે પણ જાણીતું છે. અહીં પર્વતારોહકો પર્વતારોહણ દ્વારા Pawagadh તેમજ આસપાસની નાની ટેકરીઓ સર કરવાના કાર્યક્રમનું આયોજન પણ કરતા હોય છે. અહીં આસપાસ જોવાલાયક અનેક નાના મોટા સ્થળો આવેલા છે. Panchmahal જિલ્લામાં કુલ સાત તાલુકાઓ આવેલા છે, જેમાં જાંબુઘોડા તેના વન્યજીવ પક્ષી અભયારણ્યને કારણે વિશ્વભરમાં સુપ્રસિદ્ધ છે. મિત્રો, આમ તો ગુજરાતના ઘણા બધા એવા જિલ્લાઓ છે જેને વાગોળવા બેસીએ તો દિવસો ઓછા પડે. એવો જ આ Panchmahal જિલ્લો છે, જેમાં ઘણા બધા એવા ધાર્મિક, જોવાલાયક અને ફરવાલાયક સ્થળો આવેલા છે, જેને દર્શાવવા કે માણવા માટે આ એક વિડીયો ઓછો પડે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો મને કમેન્ટમાં જરૂર જણાવજો. હું તમારા માટે આ વિડીયોનો નેક્સ્ટ પાર્ટ Pawagadh સ્પેશિયલ લઈને આવું છું. તો મળીએ આગળના વિડીયોમાં Pawagadh સ્પેશિયલ સાથે. ત્યાં સુધી રજા આપો. જય માતાજી.